નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એનએન ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીલીયા તાલુકાના નાના લીલીયા પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. અમરેલી જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં આંગણવાડી અને બાલવાટિકાના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. શાળા પરિસરની મુલાકાત તેમજ પર્યાવરણના જતન અને સંવર્ધનના સંકલ્પને સિદ્ધ કરવાના હેતુસર શાળામાં માનનીય કલેક્ટર સાહેબશ્રીના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. નાના લીલીયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કૈલાસબેન હિરાણી, સરપંચ શ્રી અરવિંદભાઈ માળવિયા તથા પૂર્વ સરપંચ અખુભાઈ કુમાણ, ગ્રામ પંચાયતના સભ્ય જાવેદભાઈ કાતિયાર અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Asif Juneja, NN news, Liliya. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.